હા જીતબા, વધારે ખવાઈ ગયું હોય યાર,
એ વાત તો સાચી હારું, તમ કે આજે ગરમી એટલી બધી હતી ને તાપે જોરદાર લાગે અને ઠંડુ પાણી હારું બહુ પીવાય હો.
તાપ લાગે પણ. વાહ, હું કહું આપણે ખેતરમાં જતા આવીએ, પેલો ડેટો આવ્યો તે જોતા આવીએ અને ખાવાનું પચી જાય ને પેલા પૂરા થોડા નાખ્યા હોય તે જોતા આવીએ.
હા ઓવા ઓવા નકા હારા ચોર બહુ ભર્યા છે, ઉપાડી લઈ જાય અમે પૂરા પૂરા.
શું કેવું? વાહ, મારા હા એટલે જોતા આવીએ. બરોબર બરોબર જીતબા.
શું હતું હારું?
મને જબ્બર કોક અચાનક આવી શિખર શું આવ્યું પગમાં વજીર વચ્ચે થઈને હરી ગયું લાગે, સનસનાઈને જીવ કહું આમ
ચોમાચી રહ્યું હતું કહું સફરે ને હરી ગયું. હું કહું આવું તો ચોમાચી રહ્યું જ જાય. હા
મને એવું જ લાગ્યું. હું કહું જીર હારું કોક આવ્યું કહું. હા, મને જીર હાફ બાપ લાગ્યો.
અરે હા હા, પછી તો હું તો હમણાં ઉતરી જાવ છું યાર પેન્ટમાં.
હા તાન એ તો એમ પણ આપડે હારું બે બી ગયા નહીં
તાન તાન
બી તો જ્યાં, પણ મને એવું લાગે હે ને હવે કે હાર્યું આપણા અંગાત થયું ને કે આપણો આમ ક્યાં ભરકી જઈએ.
હા,
મારે એક વિચાર આવ્યો હ જીતુબા,
શું વિચાર આવ્યો પાહો?
આપણે ખેતરમાં જઈએ બરોબર કે ભગુબા હ.
હા હા, એટલે રહી ખરી ભગોબા.
હા, અને ભગુબા બીહુ કોઈ બીહુ ખબર હે તમને? જબ્બર બીહુ.
હા સમજી ગયો તમારો પ્લાન, સમજી ગયો.
અને મને એવા સમાચાર મળ્યા ને કે તો તેજુબા ને આજ બહાર જ્યાં હે બરોબર, ભગુબા એકલા જ છે ઘેર.
હા હા, એટલે ઈવન બીવડાવવાના હે.
એટલે આપણે એક કોમ કરીએ, ખેતરમાં જ્યાં પેલા હે ને ઈવન ઘેર જતા આઈએ, બાર ઊંઘ્યા હોય ને રહ્યા તો ઈવન બે ત્રણ વાતો કહીએ ભૂતની, બરોબર બીવરાઈએ પછી ખેતર ભેગા.
હમ હા હા, એટલે એકલા તો ઊંઘશી નહીં,
એકલા તો ઊંઘી નહીં અને તેજો બાહુ નહીં તાલ આવશે.
એટલે પણ વાયરો એટલે બીક લાગશે ખરી.
હા, વાંચવા જાય છી એ બોલ્યા વગર હેડો.
હા
અને આજ તો પગાબાન બીવરાઈએ બરોબર.
હા, જબ્બર થાક લાગ્યો આજ તો, પૂરા બુરા મોડી દીધા. ઊંઘ આવી જબ્બર. તેજો ભાઈએ ગયો રાત તો ચોક બહાર ગયા હે. આ ડોશી શિખર આવે કે નહીં આવતો મારો ભાજવણ. તેજો ભાઈ આવે તો સારું ને, રાતે તો આપણે તો લાગે પડે, હવે ઉઠવાના તો છીએ નહીં. કરી શું હું તેજો ભાઈ તો હો ને તને વાત બાત કરે. ડોશી તો આવું તાણા આવું. વાયરો છે જ નહીં ને, કંટાળો છે.
હા
હા હા હા.
હા ભગવા,
નજર જોગલ જોડી આવી હે.
હા
બેહો બેહો.
એ શું કરતા હતા?
હોય નહીં ભાઈ, આ બેઠો છું, ઊંઘવા આવ્યો તો હોય ખેતરમાં તો ગાયો પડી, ગાયો ભેંસું બધું હોય, બધી હોય.
હા હા બરોબર.
અને અત્યારે સમાચાર મળ્યા કે ચોરોને બહુ બહુ આવું છે ત્યાં.
હા એટલે જ અમે આજ તો જોવા નીકળીએ, અમુક કોઈ ખેતરમાં ને તે ગમે તે થાય આજ તો ઓટો મારવા જવું હોય.
અને મારતો જો આ પૂરા હોય પડી જાય, આ તોય પડી જાય.
એ જ ને, મારા ખેતરમાં દિયોર મોડે હે.
જો હમણાં લાવ્યો અઢીસો પૂરા બાજરીના અને આ ઝાડના ત્રણસો ચારસો પૂરા.
હા હા, મારા સ્ટોક કરી દીધો હો તમે તો.
બાર મહિના સ્ટોક કરી દીધું એટલે ચિંતા નહીં એમાં.
એ તો વાત સાચી.
ચમ આ બાજુ ભૂલા પડ્યા તમે બધા?
અમે તો બે જણા કહું તો ખરા કે ખેતરમાં મૂકો ઓટો મારવા જઈએ, મૂકો વધારે ખવાઈ ગયો તે લાવો જતા આઈએ તે મૂકો હેડો તારા ખેતરમાં જવાનું જ છે તે મૂકો ભગવાન ઘેર થઈને નીકળી જઈએ મૂકો ડાયરેક્ટ ખેતરમાં.
હમ એ વાત સાચી. અત્યારે હું મારું હારું ધ્યાન રાખવું પડે, નહીં કોઈક આવે ને તો હારું બીવડાવે આપણને તો.
હા ભલે આ બીવરાવાની તો વાત જ ના કરશો ભગાભા.
કેમ?
એટલે આ હું એક વાત કહું ને, શું કહેવાય જીતુભા, આ મોન છે જ નહીં, તમે ક્યાં આવું હશે?
હા તાન શું થયું?
એટલે આ મારા પેલું ગમ ગોટવાળું ખેતર નહીં, એટલે આ જબ્બર એટલે કોઈ આવા વાળું આવ્યું તું કોઈ?
હોય તો મારું બે જબ્બર ગયા હો.
હું તો આમાં થયું તું એવું હો બગાબા હો ભરજો હો જીતુભા,
એટલે શું થયું? હા હા
હા હા, યા હું ના બીવું,
બી ના જો પાવો તમે. હા તો ભરજો, આમાં થયું એવું ને
એમ નહીં, પણ આ યાર જબ્બર માણસ યાર.
ચમ
માણસ વાયરો અડતો નહીં ને બબે બબે પહેરીને આવ્યો જોજો યાર.
અલ્યા
એ તો પહેરવું પડે.
બંડુ પહેર્યું અંદર.
બરાબર તાપમાં રહેતો ને બબે પહેરીને આવ્યા. શું હતું?
પછી કરું કે વાતો હું કહું એ હું સારું હોય ને તે જીતું પોણી વાળવા બરોબર, મારા હતું ગમગોટના એ ખેતરમાં પોણી, અને મને સારું ખબર કે આવું હ તે આપણે મજૂર કરેલું, પણ મજૂર મારો હારો મળ્યું નહીં એ દાડ તો એકે.
હમ હમ
તે છેવટે મારે તો જાતે જ વાળવા જવાનું થયું. એ હું તો ઘેરથી હેડ્યો હેડ્યો પાવરું લઈને આગળ આગળ, મને તો ખબર કઈ કન રહ, પણ હવે પોણી એવા ટાઈમે આલેલું અને મારે તો જરૂર પડેલી પોણીની.
હમ
એ હું તો આવ્યો રાગર આગળ આગળ હેડતો હેડતો આવ્યો શેઠ ખેતરમાં.
હમ
અને ભાઈ પેલા બોંધા નહીં ઈથી આવે અમારે તો પોણી બોંધા બોર ઉપરથી, એ પોણી તો સારું ચાલુ એ કરી દીધી હોણી.
હમ ઓહો
હું તો એક બે ચારા વારે ખરા, આમ પછી ગયો ખરી રાત થઈ ને એટલે અડધી રાતે પોણી આલેલું.
હમ
મને તો મને તો બીક તો લાગતી હતી જ, પણ હું તો
તો મન લાગવી તને લાગે, મને તો અત્યારે લાગતી કોઈ નહીં.
હા એવું એક આવ્યો ને પાછળથી ડોહો આવ્યો ભાઈ એક, હું તો પોણી વાળતો હતો, અને આવ્યો કે અલ્યા ભાઈ, હું તો આમ વળીને જોયું ને, આમ કઈ પાછળ જોયું ને ત્યાં તો ગયો લોબો ડાઈક મારા તો દોઢ ફૂટ ઊંચો.
બોલો. હા હા હમ. ઓહો, જબ્બર આ ઊંચો
તાણ હું માર તો આમ કરીને જોવું પડે.
બે હે બે હે કોઈ ના આવે.
આ હું તો બી તો જતો પણ જઉં ચોકણ.
હા, આમ આમ બે હે ઊંચા બહુ છે પા.
હા એ વાત તો સાચી, પણ જઉં ચોકણ મારતો.
હા
તે મન તો કી ભાઈ કી પોણી વાળો હું કહું હો.
હા,
કી એક બીડી
કેમ આવવાનું ઊંઘાઈ કહું
હું તો ચડેલી જ છે.
ઊંઘાઈ છે તમારે?
બગાવ ખાઈ. હા, આવડું મોટું પાડું પાડો મોઢું પર કઈ એવું કર્યું.
એટલે હું ભલા આદમી ઊંઘો તમે, આવી વાત ચાલે હણ.
હા
તે જુઓ ને તે તો કે બીડી આલજો મને.
હમ
તે દિયોર હું તો વળી બીડી આલી.
હમ.
તે બીડી તો આલી પછી કે એક કામ કરો કે તમે લાવો પોણી હું વાળું કે તાણ.
ઓહો, હું તો બીડી મજૂર સારો મળી ગયો બીડીમાં તો મને તો તાન.
હા તે હું તો વળી કહું હેલો ને થાક કે હું પાલવા દ્યો વારું કે નહીં વાર્તા જોઈએ.
હમ હમ
તે દિયોર હોવાને તો મન તો અમાર શેઢા બિહાર્યો અને આ તો પોણી વાળવા મંડો ને એટલે અડધી રાતે તે બે ચારા મી વાળા હતા, બીજા બે ને ચાર ને સો ને ઓહો હો શેઠ છેલ્લા બે પાડીએ પહોંચેલો આર્યો તો વારતો વારતો કલાક દોઢ કલાક થઈ ગયો.
હમ. ઓહો ઓહો.
હું તો જોવા ગયો ને તાન તો ઓહો હો ઈ ગયો ને.
હા
પછી હારા તો છેલ્લા બે ચારા બાકી હતા, એના પેલા હું જોઈ આવેલો ને તે હારા તો વારતા હતા.
હમ
તે મૂકો આ તો વાર હ બરોબર.
હમ
તો પાછો હું તો સીધા એમ બે પછી તો છેલ્લા બે ચારા હતા ને હું તો જ્યો તાણ તો ઈ જઈને જોયું ને તે નહીં ડોહો કે નહીં પાવરો કશું નહીં કણ.
હમ હમ. ઓહો.
એ માર તો એના ઈ સક્કા છૂટી ગયેલા. હું કહું દિયોર અડધું પાણી વાળી આલ્યું અને તો અને અડધું બે પાડીએ દખવું રવા દીધું.
હા
તે હું તો ઊભો ને ઊભો ઈચ્છી ને તે બીયો ને હું કહું ના હો આ તો આવ્યો હો ભાઈ મારો કરતો ને કરતો, નકા હાજા નહીં રવાના.
ઓહો. હવે તો તમારે નસીબ હારો કેવાય, તમે બચી ગયા.
તે હું તો બે પાડીએ તો હું કહું વારવા હોય તો વાર, કાલ હવારે થઈ પડશે. તે ના આઠ્યો જ છું પાવરો તો શિખર એરો લઈને જતો રહેતો કહું જંડ.
હા,
અને મને તો ખબર પડે તાણ જંડ જ હતો ને હવે મોટો દહીં ખો એટલે તો
ઝંડ હતો નહીં પણ તમારે યાર આવું તો ઝંડ બંધ કહેવાના આવે.
એટલે તાણે એ તો ઈકણ તો ગોમગોટમાં તો એ બધા મોટા વાતો કરતા હતા ને
તાન
ઓહો
તે મન તો ગયરો વાતો અભરેલી મી તો કે એરો ઈકણ રહ અને એ ઊંચો જાય ને એ માર જોડી આવે તો એવો જ નીકળ્યો.
ઓહો.
પણ મારે તો સક્કા છૂટી ગયેલા એટલે આપણે તો શું કરવાનું એ વખત.
તાન આમ પાહો પેલો પાડો બનાય અલગ,
હા વળી તો વાત, હા
હા હા એ એ
પાડો બનાય અલગ.
હા, વળી તો વાત કરીને મારે તો સક્કા છૂટ્યા છે.
જુદો. તમે કે તમારા અંગાતું તું.
માર તો આપડે પેલું મતીબાનું ઘર નહીં, આપણે અહીંયા ગામમાં બાર મંદિર જોડે
ઓહો.
ઓહો ઓહો
ઈ જો બહાર જવા ગયો તો હું તો,
હા
હા
અને શી ખબર વલ્લામાં શું અવાજ ને હેડો કે ઓમાય ઓમાય એવો અવાજ ને હેડો.
હા
વાત કરો.
હું તો હારું ગયો.
દલાલું ના હોય યાર, હું તમે.
ના ના, પણ હું જોતો જોડે,
હા હા,
હા
એ જોડે ગયો ને તે પેલા કે ચમ આવ્યો? કહું તમે બોલાવ્યો તો બહાર તો નીકળો. કહું બહાર ને હેડ્યો ને તો તો આમ જોયું તો મારે એક આ એક પગ આટલા કપાયેલો હતો ને એક પગ ને ચપ્પલ પેલું ચૂડેલા જેમ નહીં ફરેલું હતું એમ ફરેલું હતું.
હમ હા ઓહો વાત કરો.
તો હું તો જોયું, હું તો આ તો હશે અપંગ બપંગ, એવું અપંગ હશે યાર, એવું જ લાગે ને આમ ફરેલો હોય એટલે
હમ હું અપંગ અડધી રાતે આવ્યો ઘેર?
પછી એવું જ લાગે ને તાના. તે અમે તો જોડે ગયા અને એકદમ જે બૂમ પાડ્યું કે આવ્યું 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 એમ કરી તાન.
હમ હું વાત કરો લે મારા દિવસ. અરે આ તો સક્કા સોને નાખે એવા તો કરો લે હો.
અને ભાઈ પાછળ બીજું જાવડું ટેણી આવ્યું ને, એમાં પેલો આમ ખાખરતી ના આવે પેલી હેળો, એવી રીતે આવે દોડતું ને દોડતું તાન.
હા ઓહો હું વાત કરો. એ તો આ તો ઉભા જ નહીં રહ્યા હોય તાર.
અરે હું ઉભા મૂતરી જવાય હવા થઈ ગયા તા અમે તો તાન.
હા
એ વાત કરું યાર.
બરાબર એક કામ કરો તારે હવે.
હા, તો મારી વાત બરાબર છે,
હમ
પણ કોઈ બીજી સારી વાત ના થાય તમારે?
ચમ એટલે એમાં હું હારી વાત કરો?
આ ભૂતો, એટલે આ ભૂતોની વાત કરો, મારે બે ત્રણ વાર તો બની જ ગયેલું, પણ આપણે તો બીએ નહીં યાર.
ઓહો હું વાત કરો તો એના બી હો.
હા, હું તો ના બીવું.
હા
હા, હું ઘણું કાપતા છું ખેતરમાં.
એ વાત એ સાચી હો. અમે તો ઊંઘતા નહીં ખેતરમાં, અમે તો ઓટો મારીને ઘેર જ આવતું રહેવાનું.
અમે ન બીએ, બીએ જ નહીં ને અમે તો.
તો મારી વાત તો અભરાવ હજુ બાકી હઈ યાર.
ના એ કોઈ ઓફર એમાં મારો ને ગોળી.
હા
તમે ખેતરમાં ઓટો માર્યા?
ના વાહ હેડીએ આ પગ ને તો ચપ્પલ કોર્યા ભેગો જતો મુકો કૂતરો લઈ તો નહીં ગયો ને.
હા, તો જાઓ ઓટો બોટો મારતા હો, પછી આવજો કાલ બાલ શાંતિ બેસીશું.
લેડો જીતુ ભા. હા તે કાલ બી એ તાર.
હા
હા, દારે બે રાતે બે આવજો ને.
હા હો લેડો તાન ભગબા જઈને આવીએ તાન ખેતરમાં.
હા હા હા,
હો ઊંઘો તાન.
હું પથરાવું ગો કરીને મેલ્યું એના જેવું તે બે જણા મંડેલા આ ભૂતને ઓમ નતું ઓમ નતું તો હોય સક્કા છૂટે મારા આમાં હારું ઊંઘ હાની આપવાની હોય તો કોક તો હારું આજે ભૂતરું ભૂતરું કરીને ઊંઘ બગાડીને ગયા છે. તો ઊંઘવું તો પડશે જ ને. કારું આમાં શું કરવું ખબર? મો તાપ લાગે તો તાપ, પણ આ ગોદરું ઓઢીને ઊંઘવું છે. હા, વાર વગર ગોદરું ખોલવું જ નહીં. ભૂતના ને ભૂતમાં તો દારૂ બગાડી નાખવા બે હા હું જવા દે તો ઓઢીને. હા હા હા, મારા દિયર ભૂત ભૂત કરીને લોહી પી ગયા. તાપ લાગ્યો, બહાર જવું પડશે.
ઓ બાબા, એ પડી ગયો. ચીર કોક આવ્યું. હા, હારું કોક. હા, સો ટકા આજ તો આજ તો ભેંસ જઈ સો ટકા હો. આમાં જે પેલા બે જણા વાતો કરતા હતા ને, કમ્પ્લીટ વાતો કરતા હતા ને, મારી આજ તો હું ભરી ગયો. આજ તો સીધા ભેંસ જઈ. મને તો હું જ જવા દે ઉઠીને, બોલવું જ નહીં, બોલવું જ નહીં આજ તો. જો બોલે ને મારું દિયોર ભૂત આ બાજુ આવ્યું તો આપણા સક્કા સટી આપણને પતાવી દેશે. બાકી સવારે જે થવું હોય થશે, બાકી આપણે ઊભું થવું નહીં હોયથી. મારું દિયોર જબ્બર ભેંસ પાછળ બેઠ્યું હોય ને ભેંસનો પાછળ વાળો ખાય, મારું દિયોર સો ટકા આવ્યું હો. મને તો નહીં દેખાતું, એ જવા દે મને તો એમ નહીં બહાર જવું તો નહીં જવું. હા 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 હા, મર્યા ધોણે આજ તો મર્યા. મારું દિયોર જબ્બર હો, પણ લોબા લોબા બાલ દેખાય હે. હા, જોઈ રહ્યા દે મને તો શું કરે. હા, આમાં જોવું નહીં, હું જ જવું સીધું. હા, વારે પેલા પણ કહીશું. હા હા હા, જોવું તો પડશે જ મારું દે. હું કરે હે જોવા દે મને. પરે પરે જરૂર બોલવું નહીં. હા, મારું દે તો ઊભું થઈને મારા બાજુ આવી ગયો. ઉઠી દેવા દે ને કે મર્યા. બોલવું નહીં, હલ્યું નહીં. એ તો ઘરમાં જાય છે આયરું હો. એટલે લસી, આ તારું બેઠો જાય તારું. એટલે શું કરતો તો
એ ગમણમાં પૂજા પાછો કરજો.
ગમણમાં પોદરા પાછા કરતા હતા રાતે? તમને શરમ આવે? રાતે તમે આ ગોદરા પાછા કરો, આ કોક બ્યા આવે તો તમારો જોજો બાલ છૂટા હશે ને ઘાઘરો ને આવું પહેરી તમે તો ઘાઘરો ક્યાંક સક્કા છોડી મેલશો.
એ તો હું રાતે કરું જ છે તો પૂજા ભેગા.
તો તમે રાતે કરો એનો વધો નહીં, પણ અત્યારે ના કરો, કોકને મારી નાખો. આ મસ્ત હોય પે ધોતી બગડતા બગડતા રહી ગયું હવે.
અરે મારો ડોહો, તમે શું ટેન્શન લેવો?
અરે આ મારી ડોશી એક તો તને ચો ડોહો આવ્યો નહીં તું?
ના,
તો તમે આવ્યો ને તો કોકને કહીએ કે ભગાભા હું આવી છું એમ બૂમ પાડીએ. આવીને સોનો મોનો તમે ભેંસ પાછળ આવું કરો, મારતું હોય સક્કા છૂટી જાય, બધું ગોદરું પલાળો ને બધું પલાળો.
તમે તમારી ચિંતા કરો, મારી ચિંતા નહીં કરવાની. હું મારા ડોહા ગમે તે જ ના કરું.
એક તો એક તો આ ડોશીએ ખરી ને બીવરાવીને પાછો પાવર કરે મારા હોમે. ડોશી સોનો મોનો જઈને હુઈ ગયો અને હવે રાતે ઉઠશો નહીં ને કોકને મારી.
તમે બોલ્યા કે સોના મોના હોઈ જાઓ.
અરે આ નદીઓનું કહું છું.
વાળી ગયું.
ઊંઘ ને, ઊંઘ ને. કોકની પથારી ફેરી નાખી. કોકની પથારી ફેરી નાખશો તાર પડી ગયો યા.
ડોહા, તું મને મારી દે ને, ઊભો રહે, તારી હવે ખેર નહીં.
મેં કું કરી લે લે એ એ એ
પાદરાની પોસ લાવો તો હું કરવા હોય ખેતરમાં? ના ના, આયા હી. ડોહા ચવા.